અને વેવાણ, તમારી દીકરીને સાસરે વડાવો છો તો શિખામણના શબ્દ કહી દેજો કે સાસરિયાની અંદર કઈ રીતે રહેવાય વેવાણ. જો સાસરિયાની અંદર મારી દીકરી બનીને રહેશે તો મને પણ સાક્ષાતમાં કૌશલ્યા બનીને રહેતા આવડશે વેવાણ. અને સાસરિયાની અંદર આવતા વેત જો મારી હારે જીભા જોડી કરશે અને મારા દેરાણી હામું લાંબા ટૂંકી હાથ કરશે તો પછી મને હાહુ થતા વાર નહીં લાગે વેવાણ.
વેવાણ, તમારા બધા રંગરૂપ અમારા રજવાડામાં જ બતાવશો?
ઈ તો ડારો ડફારો રાખવો પડે, નકર પૂછો દૂધી માને એસી વર્ષે મારે લુગડા ધોવાનો વારો આવે, એસી વર્ષે ફરીને વહુ થાવું પડે.
ના ના વેવાણ, આવા દિવસો તમારે નહીં આવે.
ઈ તો હવે ભૈરું નારિયેળ કહેવાય વેવાણ. અહીંયા આવે પછી ખબર પડે બોલે કે નહીં બોલે. અત્યારે તો તમે વખાણ કરો જ તમારી દીકરીના, પછી ખબર પડશે અહીંયા આવશે ને અને મારી જેઠાણી વખાણ કરે ને તો કહેવાય.
ના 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 વેવાણ, આવા સંસ્કાર અમારી દીકરી બાને અમે આપ્યા નથી વેવાણ.
ઈ દીકરી બની દે તો અમે તો એના માવતર જ છીએ, બાકી ઈ વહુ થવાની કોશિશ કરશે તો પછી મને કોકિલા થતા આવડે વેવાણ.
ના ના વેવાણ, આવા દાડા તમારે નહીં જોવા પડે.
તો વાંધો નહીં. અને તમારી દીકરીને સાસરે વડાવો છો તો જરા પણ ઉપાધિ ન કરતા વેવાણ. જેવી તમારી દીકરી છે એવી જ અમારી દીકરી છે. તમારી દીકરીને સાસરિયાની અંદર કોઈ પણ જાતનું દુઃખ નહીં પડે વેવાણ. તમારી દીકરીને પાણી માગે તો દૂધ દેવાનું છે અને સોનાના હિંડોળે ઝુલાવવાની છે વેવાણ.
એ તો વેવાણ, તમે દેરાણી જેઠાણી ઝૂલવા દેહો તો મારી દીકરી ઝૂલશે.
હજી મારો વારો નથી આવ્યો એટલા વરસમાં ઝૂલવાનો વેવાણ.
નહીં આવે.
મારી જેઠાણી જીવે છે ને ત્યાં સુધી કોઈનો વારો નહીં આવે, એટલે તમારી દીકરીને સપનું નહીં જોવાનું ઝૂલવાનું.
કઈ તો કઈ તો દીધું કે નહીં આવે એમ.
આ છે ત્યાં સુધી કોઈનો વારો નહીં આવે,
એટલે મારી દીકરીને એવો ખ્યાલ કરાય જ નહીં ને વેવાણ.
સપનામાં નહીં વિચારવાનું.
એને ઝૂલતા આવડશે તો ઝૂલશે, નકર પડશે હેઠા.
એટલે તમે હેઠા પાડશો એ ખરું.
એ હરખા આયલા તો રાજનો કારોબારે દઈ દેવો અને તેજુરીની ચાવીનો જુડોય દઈ દેવો. પછી મારે તમારા વેવાઈને, અમારા દેરાણીને, અમારે બધાને જાત્રા કરવા જાવું છે લ્યો.
જાત્રા કરવા જવાના છો
હા, અને આ સોસાયટીની ડોસીને હોતન લેતી જાવીશ. ગંગા માન, ગોમતી માન, મોંઘી માન, હમજુ માન, અમારે બધાને જાત્રા કરવા જાવું છે.
તો વેવાણ ક્યાં ક્યાં જાત્રા કરવા જવાના છો?
અમે હરિદ્વાર, કાશી, ગોમતીજી, મથુરા અને તિરુપતિ બાલાજી જાવું, ન્યા હાવ છેલ્લે જાવું વેવાણ.
વેવાણ, તિરુપતિ બાલાજી એક છેલ્લે કેમ રાખ્યું?
એમાં એવું છે વેવાણ, તિરુપતિ બાલાજી જાય ને એટલે ટકો કરાવવો પડે.
એ તમારી સાચી વાત છે વેવાણ.
તમારે આવું છે?
ના ના, અમારે નથી આવું.
હાલો ને, આવો હથવારો નહીં મળે હો વેવાણું વેવાણું ને.
ના ના વેવાણ, તમે બધી જાત્રા પૂરી કરીને આવતા રહ્યા ને વેવાણ, એટલે આમ પડો લઈને આવશું.
હાકરનો
પડો તો હા કર ન જોઈએ વેવાણ.
સુશીલા, હાકરનો જ પડો આવે.
ચીકણા છે વેવાણ, બીજું કઈ નથી.
વેવાણ કાંઈક મીઠાઈનો પડો લઈ આવાય, કાજુ કતરી છે, બરફી છે, ટોપરા પાક, સૂકો મેવો, એવું બધું લઈ આવાય.
પણ વેવાણ એને પડામાં પેક ન કરાય, એના બોક્સ કરવા પડે.
આ તો બોક્સ લઈ આવજો વેવાણે.
આ તો કાંઈ વાંધો નહીં વેવાણ, આવું તો
અને પડામાં હું કામ પેક ન કરાય? પડોય થઈ જાય, હું કામ ન થાય?
પડામાં એક ઢેફલું ન હમાય વેવાણ.
નહીં નહીં, તમ તાર બોક્સ લઈ આવજો.
હા,
એમાં શું છે, મારા જેઠાણીને ખાવું અને હુવું બે જ કામ છે, એટલે ધરાય ધરાઈને ખાઈને એટલું લઈ આવજો.
હુકમ હુકમ કરવાનો હશે ને વેવાણ.
હા, ખાવું હુવું ને હુકમ કરવો, બીજું એને કઈ કામ નહીં રાજમાં.
પણ તું ખા કે હું ખાવ બધું એક જ છે. આપણે ઘી ઢોળાય તો ખીચડીમાં જ છે.
હા તે હું વ્યવહારને એ જ કહું છું, તમે ખાધા જેવડા સવો ખાવ, ધરાવને વધે તો મને દેજો, બાકી ખાધા કરો.
ખાવાના ફૂલે ફૂલ શોખીન છે,
અરે ખાવું ને હુવું બે જ કામ કહું તો.
એટલે તું કઈ રાતે ઉઠીને ખાખા ખોરા નથી કરતી?
ખાવા ન દે પછી શું કરવાનું વેવાણ?
એ તમારી સાચી વાત વેવાણ.
હમણાં રહોડામાં એક દી ઉઠીને ખાખા ખોરા કરતી હતી, કાંજેથી થાળીને વાટકા પડ્યા હેઠા. મને એમ કે રહોડામાં મીંદડું ગરી ગયું છે. હું તો બાથરૂમમાંથી ધોકો લઈને ધોઈડી, ત્યાં દરવાજો ખોલીને જોયું તો આ ખાતી હતી. આ તો મેં ધોકાનો ઘા ન કર્યો, નકર વેવાણ અટાઈ જાત.
એટલે વેવાણ તમારે જેઠાણીનો કહેવાનો ભાવાર્થ તમને સમજાય છે ને કે રાત્રે ઉઠીને રજવાડાની અંદર રસોડામાં તમે ખાવા જાતા નહીં, નહીતર એ તો ધોકો ઘા ન કરે, નકર તમને હાથ પગ વગર ના કરે.
એટલે એમ તો વેવાણ મને દેખાય છે હો. અને મારી દેરાણી કદાચ અંધારામાં ઊભી હોય ને તોય અંજવાળા થાય.
એ તો ના ધોકાને ઘા કરી દીધો નહીં, નકર અંજવારા થાત જ
એમ તો ન મારે મારા જેઠાણી હોજાશે કા ભાભી?
સીધા અંજવારા તો તમારા રજવાડામાં આખામાં અંજવારા થાત જો ધોકો ઘા કર્યો હોત તો.
હા, પણ ઘા એમ ન કરું ને વેવાણ, એમ તો એટલું તો મને દેખાય છે.
એમાં તમારે દેરાણી જેઠાણીનો હપ હારો છે વેવાણ.
હપ તો અમારે પહેલેથી છે. આખા દીમાં અમે ત્રણ ચાર વાર તો બાંધીએ કા, ત્યાં સુધી તમને અજબ જ ન થાય. પણ મારી લઈને બોલી લઈએ એટલું, બાકી અંદરથી હાવ જલેબીને ઘૂસડા જેવી લ્યો.
હમ
એટલે આમથી બોલકું માણા હારું, મીંઢું માણા નહીં હારું, મીંઢા માણાને હુમલા આવી જાય.
એ તમારી સાચી વાત વેવાણ.
હાંભળું કોઈ દી બાયુને હુમલા આવ્યા?
નો આવે વેવાણ,
જણને જ હુમલા આવે. કારણ કે બિચારા કારખાને જાય તો શેઠ લોહી પીવે, ઘેરે આવે તો બાયુ લોહી પીવે, અને વાડીએ જાય તો ઓલા રોજડા લોહી પીવે.
બિચારા જાય તો ક્યાં કરમની કઠણાઈ કા વેવાણ.
પિત્તમાં માથા પસાડે તો થાય.
પછી તો એ ખૂણામાં બેઠા હોય ત્યાં.
હા, જોવો તો એ ખબર પડે ગુંડલું વળી પડ્યા હોય. આ મડન તો એ ખબર પડે. અને વેવાણ માફ કરજો, અમારે તમારે કરિયાવરનું ન પૂછાય, પણ છતાંય પૂછવું પડે.
બોલો વેવાણ.
એનું કારણ એ છે કે અમારા રજવાડામાં આણું પાથરવાનો રિવાજ હાયલો આવે છે હજી.
બરોબર વેવાણ.
અમારા રજવાડામાં ગમે એ દીકરો પવણીને આવે એટલે અમે દેરાણી જેઠાણી બધાની મોર પોગી જાય ને બધોય કરિયાવર ફોડી ફોડી જોઈ લઈએ.
એક એક વસ્તુ જોતા હશો ને.
બધું એક જ વસ્તુ હાથમાં લઈ જોવે મારી દેરાણી તો કા.
જવું તો પડે ને.
હવે અમારે દીકરાની વહુ ઘેરે આવે છે અને કરિયાવર લઈ આવે ને કરિયાવરમાં કાંઈ ચીજ વસ્તુ ઘટતી હોય તો તમારી અને અમારી વેલ્યુ શું રે વેવાણ?
ના ના વેવાણ, તમારા રજવાડાની વેલ્યુ અને અમારા રજવાડાની વેલ્યુ ધ્યાનમાં રાખી દાયજામાં કોઈ પણ જાતની કચાશ મૂકી નથી વેવાણ.
તમામે તમામ વસ્તુ લીધી,
તમામે તમામ વસ્તુ લીધી છે.
ફ્રીજ લીધું છે, ટીવી ઓલું દિવાલમાં ચોટી જાય
ફ્રીજ લીધું છે વેવાણ, ટીવી લીધું છે ને વેવાણ? હા, દિવાલમાં ચોટી જાય એલઈડી.
અને રિમોટ,
કેવી વાત કરો છો વેવાણ? ટીવી લીધું હોય તો રિમોટ ભેગું જ હોય ને.
આ તો કદાચ ન આવ્યું હોય તો હાલે એમ.
તમારો કહેવાનો ભાવાર્થ વેવાણ
આ મારી દેરાણી છે ને,
એટલે
ઈ ટીવી હામું બેહે એટલે ફટોફટ મંડે ચેનલ ફરવા.
હમ એ તમારી સાચી વાત વેવાણ, પણ ક્યારેક એવો દી આવ્યો હોય કે એના પિયર આંટો મારવા ગયા હોય, ક્યારેક લગ્ન પ્રસંગમાં ગયા હોય ત્યારે વેવાણ
ઈ પિયર આટો મારવા જાય તો હું બેહું.
પછી કઈ ચેનલો ન ફરે ટીવીમાં.
તો વેવાણ
મારા જેઠાણી જે ટીવી સામું જાય ને એ ટીવી ના ફટાકિયા થઈ જાય.
એ સાચી વાત છે વેવાણ. તમને દેરાણી જેઠાણી જોતા લાગે ટીવી ફટાક્યો થઈ જ જાય એમ.
આ ફટાકિયા કરે.
એટલે તમે કોઈ હે ને કોઈના ટીવી સામે જઈને બેહતા નહીં વેવાણ, ભૂલે ચૂકે.
ના ના વેવાણ, એવું કાંઈ ન હોય.
અને સગુણા બા રોવે છે બહુ કા?
હું હા માનવા બેઠા તોય ના રોયા રાખો છો. ન્યા ક્યાં તમારા દુઃખના ડુંગર તૂટી પડવાના છે? ન્યા થોડા હળી ભાંગીને બે કટકાઈ કરવાના છે.
ના ના વેવાણ, એ તો દીકરી એના માવતરનું આંગણું મૂકે ને વેવાણ, એટલું ઓછું તો લાગે ને વેવાણ.
અમે માવતરનું આંગણું મૂકીને જ આવી છે. લ્યો, આપણે કોઈ દી રોયું?
કોઈ દી નહીં.
હજી સુધી અમે કઈ નથી રોયું. કઈ કઈ અમારા હાહુ રોઈ લે.
એ તો રોતા જ હશે વેવાણ,
એટલે તમને સમજવામાં ફેર થાય છે વેવાણ. અમે અમારા હાહુને રોવરાવતા નથી, પણ અમારા હાહુને એમ થાય કે દીવો લઈને ગોતવા જાય તો આવી વહુ ન મળે.
ન મળે.
એટલે અમારા હાહુનું હૈયું ભરાઈ જાય અને હરખના આહુડા પડે.
એટલે હું એમ જ કહેતી હતી કે વેવાણ તમારે હરખના આહુડા પડી જતા હશે કે આવી.
હા, બાકી અમે તો અમારા હાહુને બહુ જ હાચવીએ.
હમ
ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, પાણી માગે તો દૂધ દઈએ. લ્યો,
એ તો સાચી વાત છે વેવાણ.
બરાબર ને?
તમે તમારા હાહુને દૂધ દેતા હોય તો મારી દીકરી તમને દૂધ આપશે અહીંયા.
તો વાંધો નહીં. લ્યો, જે કાંઈ દીધું એ તમારી દીકરીને જ વાપરવાનું છે, અમારે કાંઈ ભેગું પોટલા નથી બાંધી જવું. બરાબર?
હા વેવાણ,
લ્યો, છેટાની વાટ છે, જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
આવો ના બહુ હરખ રાખજો, હેઠો ઢોળાઈ જાય નહીં.
ન ઢોળાય વેવાણ. તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
મારી સગુણા
હા માતાજી.
દીકરા, પોકરણ ગઢની ધરા ઉપર તમારા આજ લીલુડો માંડવો રોપ્યો. માંડવાની અંદર તમારા માવતરે કોઈ પણ જાતની કચાશ મૂકી નથી સગુણા. હીરા મોતી માણેક ઝવેરાત કોઈ પણ જાતની કચાશ આ માંડવાને શણગારવામાં મૂકી નથી. પણ દીકરા, સુખની હેલી હરખની હેલી આંગણાની અંદર આવીને ઊભી રહી, પણ આજ પલ ઘડીની અંદર આજ દુઃખની હેલી આવીને પણ ઊભી રહી છે કે સગુણા, આજ મારું આંગણું મૂકી અને સગુણાબાઈ પોતાના ને પારકા કરવાના ને પારકાના ને પોતાના કરવાના હાલે નીકળવાનું છે સગુણા. પણ દીકરા, જ્યારથી ઝરૂખાની અંદરથી સગુણાબાઈ માંડવાની હેઠ આવ્યા છો ને ત્યારથી તારી જનતા તારા હમો મીઠ માંડીને જોવે ને તો તારા આંખની અંદરથી શ્રાવણ ભાદરવાની જેમ ઝીણા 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 મેઘની જેમ આહુડા વેળા જાય છે. શું લેવાને? સુકામને હૈયાને વલવો છો? સુકામને આટલા દલડાને વલવો છો દીકરા? શું તમારા માવતરનો આવો અપરાધ છે કે જેના લીધે માંડવાની હેઠ આવા આવડા પાડો છો દીકરા? છતાં પણ તારી વેદનાની વાત આ અભાગણી મિનલબાઈ જાણે છે સગુણા, કે તને માંડવાની હેઠ કઈ વાતનું ઓછું આવ્યું છે કે દીકરા, એક માંડવાની હેઠ જવતલિયા ઓમનાર માડી જાય વીરની તને ખામી રહી ગઈ છે. પણ બાળ, જેમ માંડવાની હેઠ એક જવતલના ઓમનાર માડી જાય વીરની તમને ખામી રહી ગઈ ને મારી સગુણા, એમ જ તારી જનતાના ખોડાની અંદર રાજકુમારની પણ ખામી રહી ગઈ. પણ હું કરીએ સગુણા, આ તો હવ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘ મારનાર આપણે કોણ? ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે સગુણા. અને દીકરા, એટલે તો તમારા નામ સગુણા ધરાવ્યા છે. સર્વ ગુણ સંપન્ન, તમને જાજુ કહેવાનું હોય નહીં રાજપૂતાણી. એમાંય તમે તો તમાર કુળના સંતાન છો દીકરા. રાજપૂતનું સંતાન કોઈ દિવસ રટું રૂડું લાગે નહીં દીકરા. અને દીકરી, જ્યાં સુધી હાચા મોતીનો ચારો જ્યાં સરોવરની અંદર હોય ને ત્યાં સુધી હંસલા સગુણાબાઈ પારની માથે ટનવરે.
પણ જ્યારે ઈ સરોવરની અંદર જેથી મોતીનો ચારો પૂર્ણ થાય એટલે સગુણાબાઈ હંસલા પણ સરોવરિયાની પાર મેલીને ઉડી જાય, તો આપણે તો કાળા માથાના માનવી છે સગુણા. કર્મના હીણા માનવીને હવ ભોગવવું પડે ને હાલવું પડે દીકરા. એટલે જ કવિ કહે છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય, દીકરી તો પારકું ધન છે. દીકરી વિધાતાના ચોપડાની અંદરથી પારકી લખાઈને આવે. દીકરીના વળતા કોઈ દિવસ માવતરને હોય નહીં મારી સગુણા. માટે હવે પોકરણ ગઢના પાદરની અંદર હિમાળાની અંદર હાહર વેણના વેડલા રાજ વે છે. જતી વેળાએ જે દલડાની વાતો છે, વિયોગની વાતો છે, તમારી જનતાને કહેતા જાઓ. કારણ નાણું તો હાહરિયાની અંદર તમને અઢળેક મળશે, પણ માંડવાની હેઠ આવું ટાણું મળશે નહીં. માટે સગુણા હૈયાની વાતો ઉકેલતા જાઓ. જો તારી જનતાને વાત ન કે ને સગુણા, તો કાંઈ પણ વાંધો નહીં, પણ તારી સૈયર સમજીને તારા દલડાની વાતો કરતી જા દીકરા. સૈયર સમજીને દલડાની વાતો કરતી જા સગુણા.
હા માતાજી. આવી રોડી આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો એ તનો રે બાણારા, હિચકો રે બાંધ્યો એ તનો રે બાણારા.
ખમ્મા મારા કારજડાના કટકા, તને જાજી દુહાય છે તારી જનતાની સગુણા, તને જાજી દુહાય છે.
અરે માતાજી, તમે મને કરિયાવર દેવામાં તો કોઈ ચીજ વસ્તુની ખામી નથી રાખી માતાજી. પણ માતાજી, કાલ સવારના સૂરજનારાયણ ઉગતાની સાથે અમે અમારા સાસરિયામાં જઈશું માતાજી. અને અમારા સાસરિયાની અંદર પગ મૂકતાની સાથે મારી સાસુ નણંદણ જેઠાણી અમને પૂછશે માતાજી કે અરે ભૌજી, તમારે ભાઈ કેટલા છે? ત્યારે અમે એને શું જવાબ આપશું માતાજી, શું જવાબ આપશું?
દીકરા, જેથી આવા અગમના એ થાણ તને હાહરિયાની અંદર દેખાઈ જાય ને મારી સગુણા, તેથી દેવળિયાની અંદર મીઠી માત હિંગળાજને અરજુ કરજો, દ્વારકાધીશને અરજુ કરજો, પાણી આરે ઘીનો દીવો કરજો, તમારી મનોકામના માત હિંગળાજ અવશ્ય પૂર્ણ કરશે દીકરા, અવશ્ય પૂર્ણ કરશે.
માતા તમારે, માતા તમારે દેવો હોય તે દેજો, દીકરીની જાવ સાસરે રે માણારા, લાડકીની જાવ વેગડો રે માણારા.
લાડકીને હે તે વડાવી રે માણારા, સગુણાને હે તે વડાવી રે માણારા. સાવ દીકરા, હાહરિયા તરફ પરિયાણ માંડો દીકરા.
આવી રોડી આબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો એ તનો રે બાણારા, હિચકો રે બાંધ્યો એ તનો રે બાણારા.
અરે બાપુ,
હા દીકરી,
તમે મને સાસરે તો વળાવો છો બાપુ,
જાણો છો સગુણા.
પણ જાણો છો ને કોના ઘેર વળાવો છો બાપુ?
હા દીકરી,
જેની સાથે તો તમારે વીસ વીસ વર્ષથી વેર હતા બાપુ, એવા વેરને તો તમે વેવાય બનાવ્યા છે બાપુ.
આવો ના બોલો દીકરી.
સાસરિયાની અંદર કેવા કેવા દુઃખ દેશે બાપુ, પણ બાપુ તમે એક પણ વાતની ચિંતા ના કરતા બાપુ.
કહો સગુણા.
અમે પણ સતી માતા અને સિદ્ધ પિતાની દીકરી છું બાપુ. સાસરિયાની અંદર ગમે તેટલા દુઃખ પડશે ને બાપુ, તો ખૂણામાં બેસી બે આંસુડા પાડી લેશું બાપુ, પણ તમારી પાઘડીને કલંક લાગે એવું ક્યારેય નહીં કરીએ બાપુ.
જાજી ખમાયું સગુણા, તમને જાજી વધાર્યો બેટા.
એ બાપુ તમારે,
હા દીકરી,
બાપુ તમારે દેવ હોય તે દેજો, દીકરીને જાવ સાસરે રે બાણારા, લાડકી નહીં જાવ બેગડો રે બાણારા.
પિતાય દીધા, પિતાય દીધા દીકરીઓના દાન, એ તેરે જાવો સાસરીએ માણારા, એ તેરે જાવો સાસરીએ માણારા.
અરે મારા માડી જાયા વીરા, તમે માંડવાની હેઠ મારા માડી જાયા વીર બનીને તો ઊભા છો મારા વીરા, પણ મારા વીરા સાસરિયાની અંદર થોડો સમય જાતા એવા સારા પ્રસંગો આવશે મારા વીરા. મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે મારા વીરા, પણ મારે તો માડી જાયો વીર નથી મારા વીરા. મારા મામેરા કોણ લઈ આવશે મારા વીરા? મારા મામેરા કોણ લઈ આવશે?
વીરા તમારે, વીરા તમારે દેવો હોય તે દેજો, બેની નહીં જાવો સાસરે રે માળારા, બેની નહીં જાવો સાસરે રે બાળારા.
વીરાય દીધા, વીરાય દીધા જવતલના દાન, એ તેથી બેનને વડાવી રે માડારા, એ તેથી બેનને વડાવી રે માડારા.
મૈયારનો માંડવડો મેલી રીતાનો પાને તારોની ચાલી દીકરી સાસરિયાની વાટ જો, ચાલીસ ગુણા સાસરિયાની વાટ જો. રમાતી જે ઘરમાં હે પીજો બોલાવે જો. આવા તમારા માવતરનો દીકરી આંગણિયું બોલાવે જો. મયારની મમતાને મેલી.
સરખી રે સૈયરો મેલી ચાલી દીકરી સાસરિયાની વાટ જો. છૂટા રે મોડે રાવતી ઘૂંઘટમાં કે રાણી જો. આવી મીઠુડી મેનારે આપણી વાંજારે પુરાણી જો. દાદાનો આંબલિયો મેલી પોતાના ને આખા ઠેલી ચાલી દીકરી સાસરિયાની વાટ જો. સાસુની મમતાનો સાચો મારા ગતે તો લીધો. આવી માતાનો મમતાનો પાલવ અળગો તે કીધો જો. સાસરીએ સમજીને હાલી માતાના યેતામુની ચાલીસ ગુણા સાસરિયાની વાટ જો. ચાલી દીકરી સાસરિયાની વાટ જો. ચાલીસ ગુણા સાસરિયાની વાટ.